ભાવનગર સહિત અન્ય શહેરમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને પોલીસે મુદ્દામાલ સમેત ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફરલો સ્કોડનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે કુંભારવાડા અક્ષર પાર્ક ચોકડીથી આગળ મેલડી માતાજીના મંદિર પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિતના મુદ્દામાલ સાથે પોલીસે વિનોદ ઉર્ફે ઈગુ ધીરુભાઈ સરવૈયા તથા મુકેશ કાનાભાઈ દેવી પૂજકને ઝડપી લીધા હતા. ઝડપાયેલા શખ્સોની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા બોરતળાવ પોલીસ સ્ટેશન હેઠળના અલગ અલગ ચાર જગ્યાએ તથા પાલનપુર સિટી તથા સુરતના વરાછા વિસ્તારમાં ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ઝડપાયેલ શખ્સોના કબજામાંથી સોના ચાંદીના દાગીના, રોકડ, ત્રણ મોબાઈલ સહિત રૂપિયા 4.60 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.